નમસ્કાર મિત્રો મિત્રો હું તમારો બધાનો મિત્ર સારામાં સારી ગાયો અને સારામાં સારી એચએફ ગાયો લઈને આવ્યો છું મિત્રો યુટ્યુબ પર વેચવા માટે. તમને ગમતી હોય તો તમે લઈ શકો છો. એ પહેલાં અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને શેર કરી દો અને વિડીયોને લાઇક કરજો. હવે ચાર ગાયો હું તમને ગીર ગાય બતાવું છું. ચારે ચાર ગાયો, એમાં ત્રણ ગાય એવી છે કે દસ દિવસની કાચી છે અને એક ગાય એક મહિનાની કાચી છે. ચારે ચાર ગાય સારામાં સારી ઓરિજિનલ ગીર નસલની છે. ગામ છે વલભીપુર, તાલુકો વલભીપુર, જિલ્લો ભાવનગર. કિંમત બે લાખ. મોબાઈલ નંબર અહીંયા એમનો મૂકવામાં આવેલો છે, એની ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો જો તમારે લેવી હોય તો. એના પછી બે એચએફ ગાયો સારામાં સારી વેચવાની છે. બંને નીચે હાલમાં દસ દસ લીટર દૂધ, એકને નવ લીટર ને એકને દસ લીટર દૂધ હાજરમાં છે. બે ટાઈમ દોઈ જોઈને તમે ખરીદી શકો છો. એક જ જગ્યાએ બંને ગાયો જોવા મળશે. જો તમને કદાચ પસંદ આવી જાય તો તમને ગાય વિડીયોમાં બતાવવાનો પ્રયત્ન કર્યો છે. તમને યોગ્ય લાગે, ખરીદવા જેવી લાગે તો એમનો કોન્ટેક નંબર આપેલો છે. કોન્ટેક નંબર ઉપર તમે વાત કરી શકો છો. મિત્રો, પહેલા નંબરની ગાય બહુ બેસ્ટ અને વ્યવસ્થિત સર છે. બીજા વેતરની સારામાં સારી તાજી વિવાયેલી, બંને ગાયો તાજી વિવાયેલી છે. એક આ બીજા નંબરની ગાય છે. અડણે બડણે એકદમ પાવરફુલ છે. દસ લીટર દૂધ ટાઈમે, એકદમ સારામાં સારી અને વ્યવસ્થિત સર ઘરાવ ગાયો છે બંને. જો તમને પસંદ હોય, તમારે ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. એમનો મોબાઈલ નંબર અને સરનામું મૂકવામાં આવેલું છે. બાકી અમારી એક યુટ્યુબ ચેનલનો નંબર આપેલો છે, તમારે પણ ગાય ભેંસ વેચવા મૂકવી એની ઉપર મૂકી શકો છો. પણ આ ગાયો તમારે ખરીદવી હોય તો એમનું સરનામું છે, ગામ છે નાના કાપરા, તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા. અહીંયા એમનો મોબાઈલ નંબર આપેલો. બંને ગાયોની કિંમત એક લાખ ને પંચાવન હજાર રૂપિયા મૂકવામાં આવેલી છે. બાકી તમે એ નંબર ઉપર ફોન કરશો તો તમને વધારે માહિતી ત્યાંથી મળી રહેશે. એના પછી આ અમારી યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વીડિયો, સરનામું અને કિંમત લખી મોકલી શકો છો. અને ખાસ કરી પશુપાલકો તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.